આજે આવી ગઈ હતી હું ગણપતિ દાદાની મૂર્તિ બુક કરવા માટે, પણ જે મૂર્તિ મને ગમતી હતી એ ઓલરેડી બુક હતી, મતલબ નસીબમાં જ નહોતી. થયું એવું કે મસ્ત સવાર પડી ગઈ હતી, આપણે કરી લીધું ઘરનું બધું કામ અને હતી આજે આઠમ, કૃષ્ણ જન્માષ્ટમી હતી, કૃષ્ણ ભગવાનનો જન્મ હતો એટલે આઠમ રહ્યા હતા, એટલે આપણે બનાવી નાખ્યું હતું મસ્ત ફરાળ. આ બાજુ મેં ફરાળી થેપલા બનાવ્યા છે અને આની ફૂલ રેસીપી તમારે જોઈતી હોય તો મારા યુટ્યુબ ચેનલ ઉપર મારા યુટ્યુબ વિડીયોમાં મેં મૂકેલી છે. થેપલા તો બહુ જ મસ્ત બન્યા હતા, એટલે મેં અને મહેકે બંનેએ થેપલા ખાઈ લીધા મસ્ત ગરમા ગરમ. કામ કરીને ફ્રેશ થઈને જવાનું હતું આપણે ગણપતિ દાદા લેવા માટે, મતલબ મૂર્તિ બુક કરવા માટે આવી ગયા હતા મૂર્તિ બુક કરવા માટે. પણ થયું એવું કે જે મૂર્તિ પહેલી નજરે આપણું મન ચોરી લે, ચિત્ત ચોરી લે ને, એ મૂર્તિ આપણા નસીબમાં હતી જ નહીં. પછી ત્યાંથી અમે બીજી જગ્યાએ મૂર્તિ જોવા માટે ગયા, કેમ કે જે મૂર્તિ ગમતી હતી ને બીજા કોઈએ બુક કરાવેલી હતી. પછી તો ઘણીવાર મથામણ કરી પણ અમારા નસીબમાં નહોતી, અમે ત્યાંથી નીકળી ગયા. પછી પાછા મેં કીધું કે ચાલો ને, એ જે મૂર્તિ ના મળે તો કાંઈ નહીં, બીજી મૂર્તિ લઈ લે, પણ નસીબમાં હોય ને એ આપણી પાસે આવે જ, એટલે અમને તો એ મૂર્તિ મળી ગઈ. મૂર્તિ કઈ છે પછી બતાવીશું. આઠમ હતી એટલે સાંજે આપણા કાનુડાને રેડી કરી દીધા હતા અને કાનુડાની જન્માષ્ટમી છે, એમનો બર્થડે છે, એટલે સાંજે અહીંયા જન્માષ્ટમી ઉજવવાની હતી આપણે, એટલે કાનુડો રેડી થઈ ગયો છે. અને કાનુડાનો જન્મ ઉત્સવ હોય, બર્થડે હોય, એટલે ઢોલ નગારા ના વાગે એવું બને જ નહીં. અને આ બાજુ આપણો કાનુડો રેડી હતો. કાનુડાનો જન્મ ઉત્સવ 12 વાગી ગયા હતા અને કાનુડાની આરતી ઉતારી લીધી. કાનુડો તો જો ભાઈ ખુશખુશાલ કેવો મસ્ત બેઠો ચૂપચાપ. અને પછી તો કાળીબેન નીચે એની બેનપણીઓ હારે ફોટોસ પડાવતી હતી, Videos પડાવતી હતી અને બસ પછી તો મટકી ફોડી. અને આજના દિવસને આપણે અહીંયા જ વિરામ આપીએ. આજના Vlog માટે આટલું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને યુટ્યુબમાં મારો ફૂલ Videos આવી ગયો છે, તો જોવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ વિડીયો માટે લાઈક, શેર, Subscribe.